શું નામ છે, શું પરિચય છે આપનો?
જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી, સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત બાલાજી હનુમાન મંદિર કેસરા.
આજે કેસરા બાલાજી હનુમાન મંદિર જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ગણાય છે અને અવારનવાર વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, કાર્યક્રમો જેનું આયોજન કરવામાં આવે છે, હાલ શ્રાવણ માસને લઈને વિશેષ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, એ વિશે શું કહેવા માગો છો?
ખેડા જિલ્લામાં સૌ પ્રથમવાર આ રીતે બાર જ્યોતિર્લિંગ, બર્ફાની બાબા યાની કે અમરનાથ અને તિરુપતિ જે નેપાળમાં છે પશુપતિનાથ, એ પશુપતિનાથની પ્રતિકૃતિ અને બાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ બનાવવાનું અમે ટ્રાય કર્યો છે કે જેથી દરેકને, ધર્મ પ્રેમી પ્રજા છે આખા ખેડા જિલ્લાની, એને લાભ મળે એના માટે થઈને અમે આયોજન કરેલું છે.
કહેવાય છે કે અહીંયા આગળ બર્ફીલા બાબા અમરનાથ અને બાર જ્યોતિર્લિંગ જેના ભક્તોના હોભાગ્ય કહેવાય કે અહીં આગળ તીર્થ થઈ જાય, દર્શન થઈ જાય અને આ સુંદર તમે ગુફા ને બુફા બધું બનાવીને આયોજન કર્યું છે, બરાબર? તો કેટલા દિવસ લાગ્યા છે અને આ કેટલા દિવસ સુધી ચાલશે અને ભક્તોના દર્શન માટે શું સમય ને શું એનું કાર્યક્રમ હશે?
આ દર્શન પંદર દિવસ સુધી ચાલશે, યાની કે શ્રાવણ મહિનાની અમાસ સુધી આ ચાલવાનું છે. અને આ બનાવતા લગભગ અમને એકાદ મહિનો થયો છે, એક મહિના ઉપરાંત અમને આ સમય લાગ્યો છે બનાવવા માટે. એટલે અને પછીના પંદર દિવસ શ્રાવણ મહિનાના સુધીના દર્શન ચાલશે.
શું સમય હશે રોજ ભક્તો માટે?
સવારે અગિયારથી સાંજે સાત સુધીનો સમય રાખ્યો છે.
સુંદર તમે લાઇટિંગ કરી છે, બરાબર? ગુફા બનાવી છે, શિવજીના દરેક શિવાલય ને શિવલિંગ એના અહીં આગળ દર્શન થઈ જાય છે, બરાબર છે? તો આજે ભક્તો પણ મોટી
સાહેબ, આપનું નામ?
મનીષ દિનકરાય ત્રિવેદી, બાલાજી હનુમાન મંદિરનો ટ્રસ્ટી છું.
અને આજે આપણે જે શ્રાવણ માસની અંદર જે આખું આયોજન, કઈ રીતના આખું આયોજન કરેલું છે?
આ વખતે એક અલગ વસ્તુ કરવાની વિચારી કે આજુબાજુની જે ગામની પબ્લિક છે નડિયાદ, ખેડા સુધી, એ લોકોએ આવું બારે જ્યોતિર્લિંગના દર્શન થયા હોય કે એની અનુભૂતિ થાય એના માટે એક આવું બાર જ્યોતિર્લિંગ, બાબા બર્ફાની, નેપાળ અને આખી આ અભિકૃતિ એવી ઊભી કરીએ કે જેથી દરેકને ધર્મ પ્રત્યે બાર જ્યોતિર્લિંગ શું છે, કેવા છે, ક્યાં આગળ આવેલા છે, એનું એક આખું દ્રષ્ટાંત ઊભું થાય અને લોકોના દર્શનનો લાભ મળે.
અને કહેવાય છે કે એક સાથે બાર જ્યોતિર્લિંગ,
એક સાથે બાર જ્યોતિર્લિંગ.
અને શ્રાવણ મહિનાની અંદર કેટલા સમયની અંદર આખું અને કેટલા સમય સુધી ચાલશે?
આ ઊભું કરતાં લગભગ દોઢ મહિના જેટલો સમય ગયો છે અને શ્રાવણ મહિનાના છેલ્લા દિવસ સુધી આ લોકો માટે દર્શનનો લાભ લઈ શકશે તેના માટે ખુલ્લું મૂક્યું છે.
અને કઈ રીતના આવો અનુભવ ઈચ્છા છે કે કઈ રીતના આખું આયોજન
આ વખતે દર વખતે આપણે અહીંયા આગળ દર શ્રાવણ મહિને જુદી જુદી વસ્તુ કરીએ છીએ. આ વખતે આપણે એવું વિચાર્યું કે બધાને શ્રાવણ મહિનાનો મહિમા શું છે, શિવના બાર જ્યોતિર્લિંગ છે, ક્યાં આવેલા, શું કર્યું, એનો લાભ આપીએ. એના દર્શન માટે આ ફેરી સંસ્થાએ આ નિર્ણય લઈ અને આ આખું એવું ઊભું કર્યું કે જે લોકો આના દર્શન કરીને ધન્ય થઈ જાય.
અને શું સમય હશે કે જ્યારે?
સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનો સમય રહેશે.